ભુજમાં વધતા જતા હૃદયના રોગોને લઈને સિવિલ સર્જને માહિતી આપી.
હા કરણભાઈ, આપનો પ્રશ્ન બહુ સાચો છે કે આજકાલ આપણે સાંભળીએ છીએ, ટીવીમાં જોઈએ છીએ, ન્યૂઝપેપરમાં વાંચીએ છીએ અને સોશિયલ મીડિયામાં પણ આપણે જોતા રહીએ છીએ કે યુવાન વ્યક્તિઓમાં હૃદયરોગના હુમલાઓ વધી રહ્યા છે અને તેનું શું કારણ છે. ભૂતકાળમાં પણ આ બાબતે આપણે ચર્ચા કરેલી જ છે અને આજકાલ જે મૃત્યુ જે કોઈ નોંધાઈ રહ્યા છે, આપણે ગુજરાત રાજ્યમાં વાત કરીએ અને ખાસ કરીને કચ્છમાં, તો એ બધા જ જે અચાનક જે મૃત્યુ થાય છે એ હૃદય રોગને કારણે જ છે એવું કહી શકાય નહીં. સામાન્ય રીતે આપણે દર્દીને મૃત જાહેર કરીએ છીએ ત્યારે કાર્ડિયોગ્રામ પર પાડતા હોઈએ છીએ, તો કાર્ડિયોગ્રામની અંદર ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી દેખાતી નથી અને કાર્ડિયોગ્રામમાં સીધી લીટી આવતી હોય છે. તો આ બાબતમાં ખાસ કરીને હવે તમારો જે બીજો પ્રશ્ન જે છે કે શિયાળામાં શા માટે હૃદયરોગના હુમલાઓ વધે છે, તો શિયાળાની અંદર હૃદયરોગના હુમલા વધવાનું મુખ્ય કારણ એ છે કે શિયાળામાં જે ઠંડી હવાને કારણે એ જે આપણી ધમનીઓ જે છે એ ધમનીઓ સંકોચાઈ જતી હોય છે કોલ્ડ એક્સટ્રીમિટીઝને કારણે, અને કોલ્ડ વેવ્સને કારણે ધમનીઓમાં જે વચ્ચેનું જે લેયર હોય છે, ધમનીઓની દિવાલ હોય છે, એમાં સ્મૂથ મસલ્સ, અનૈચ્છિક પ્રકારના સ્નાયુ હોય છે, તો એમાં સંકોચન એટલે કે સ્પાઝમ થવાને કારણે લોહીનું પરિભ્રમણ ઘટી જતું હોય છે. એટલે ખાસ કરીને જે લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયા, લોહીની સાંદ્રતા વધી જવી, લોહી લોહીના સ્વરૂપમાં નિરંતર ઘટ થઈ જવું અને ત્રાકકણો જે છે એનું એગ્રીગેશન વધી જવું, ભેગા થઈ જવાની પ્રક્રિયા, થ્રોમ્બોસિસની પ્રક્રિયા અને સ્પાઝમ કે લોહી જે શુદ્ધ લોહી લઈ જતી નળીઓ જે છે એ નળીઓની દિવાલમાં અનૈચ્છિક પ્રકારના સ્નાયુઓનું સંકોચન વધી જવાને કારણે ઠંડીની ઋતુની અંદર હૃદયરોગ અને પક્ષઘાત કે જે લકવાના હુમલાઓ વધી જતા હોય છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.
હા કરણભાઈ, આપનો પ્રશ્ન બહુ સાચો છે કે આજકાલ આપણે સાંભળીએ છીએ, ટીવીમાં જોઈએ છીએ, ન્યૂઝપેપરમાં વાંચીએ છીએ અને સોશિયલ મીડિયામાં પણ આપણે જોતા રહીએ છીએ કે યુવાન વ્યક્તિઓમાં હૃદયરોગના હુમલાઓ વધી રહ્યા છે અને તેનું શું કારણ છે. ભૂતકાળમાં પણ આ બાબતે આપણે ચર્ચા કરેલી જ છે. અને આજકાલ જે મૃત્યુ જે કોઈ નોંધાઈ રહ્યા છે, આપણે ગુજરાત રાજ્યમાં વાત કરીએ અને ખાસ કરીને કચ્છમાં, તો એ બધા જ જે અચાનક જે મૃત્યુ થાય છે એ હૃદય રોગને કારણે જ છે એવું કહી શકાય નહીં. સામાન્ય રીતે આપણે દર્દીને મૃત જાહેર કરીએ છીએ ત્યારે કાર્ડિયોગ્રામ પર પાડતા હોઈએ છીએ, તો કાર્ડિયોગ્રામની અંદર ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી દેખાતી નથી અને કાર્ડિયોગ્રામમાં સીધી લીટી આવતી હોય છે. કાર્ડિયક મોનિટર હોય તો એમાં પણ સીધી લીટી આવે છે. એ બતાવે છે કે હૃદય બંધ પડી જાય છે. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિને અમે જ્યારે ડેથ ડિક્લેર કરીએ છીએ ત્યારે તે વ્યક્તિનું હૃદય બંધ પડી જાય છે, ધબકારા બંધ થઈ જાય છે, બ્લડ પ્રેશર પણ ઝીરો થઈ જાય છે, શરીર ઠંડુ પડી જતું હોય છે અને આંખની જે કીકીઓ છે એ પોળી થઈ જતી હોય છે અને લાઇટને પણ રિએક્શન આપતી નથી હોતી. તો આ બધા જે ક્રાઇટેરિયા છે જેના દ્વારા અમે નિર્ણય લેતા હોઈએ છીએ કે વ્યક્તિ મૃત્યુ પામ્યું હોય છે. પરંતુ જ્યાં સુધી વ્યક્તિનું મેડિકો લીગલ પોસ્ટમોર્ટમ, કે જેને અમે અમારી ભાષામાં જે ઓટોપ્સી કહીએ છીએ, એ ઓટોપ્સી મેડિકલ કોલેજની કમિટી દ્વારા ન થાય કે ડેથ ઓડિટ ન થાય ત્યાં સુધી ખરેખર આપણે કહી શકતા નથી કે વ્યક્તિનું ખરેખર હૃદયરોગથી મૃત્યુ થયું છે કે કેમ. જે ઘણા બધા કારણો છે અને આ એક તપાસનો વિષય છે. એના માટે સરકારે કમિટી પર બેસાડી છે અને ભૂતકાળમાં પણ જે સ્ટેટ લેવલની ટાસ્ક ફોર્સ કમિટી એને તપાસ અને રિપોર્ટ બાકી છે. તો આ બાબતમાં ખાસ કરીને હવે તમારો જે બીજો પ્રશ્ન જે છે કે શિયાળામાં શા માટે હૃદયરોગના હુમલાઓ વધે છે, તો શિયાળાની અંદર હૃદયરોગના હુમલા વધવાનું મુખ્ય કારણ એ છે કે શિયાળામાં જે ઠંડી હવાને કારણે એ જે આપણી ધમનીઓ જે છે એ ધમનીઓ સંકોચાઈ જતી હોય છે કોલ્ડ એક્ટિવિટીઝને કારણે, અને કોલ્ડ વેવ્સને કારણે ધમનીઓમાં જે વચ્ચેનું જે લેયર હોય છે, ધમનીઓની દિવાલ હોય છે, એમાં સ્મૂથ મસલ્સ, અનૈચ્છિક પ્રકારના સ્નાયુ હોય છે, તો એમાં સંકોચન એટલે કે સ્પાઝમ થવાને કારણે લોહીનું પરિભ્રમણ ઘટી જતું હોય છે. અને જો એ હૃદયની ધમનીઓમાં થાય તો એ સ્પાઝમને કારણે હૃદયની ધમનીઓમાં પણ અસર થાય છે અને હૃદયરોગનો હુમલો આવી શકે છે. આ ઉપરાંત જે લોહી લોહીના સ્વરૂપમાં પ્રવાહી સ્વરૂપમાં ફરવું જોઈએ એની બદલે લોહીની જે સ્નિગ્ધતા છે, સાંદ્રતા, જેને હિમોકોન્સન્ટ્રેશન કહેવામાં આવે છે, જે હિમોરિયોલોજીકલ ફેક્ટર્સ અમે કહીએ છીએ, તો તેને કારણે હૃદયરોગના હુમલા એ વધી શકે છે અને લકવાના પણ હુમલા વધી શકે છે જો મગજની લોહીની નળીઓમાં થાય તો. એટલે ખાસ કરીને જે લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયા, લોહીની સાંદ્રતા વધી જવી, લોહી લોહીના સ્વરૂપમાં નિરંતર ઘટ થઈ જવું, અને ત્રાક કણો જે છે એનું એગ્રીગેશન વધી જવું, ભેગા થઈ જવાની પ્રક્રિયા, થ્રોમ્બોસિસની પ્રક્રિયા અને સ્પાઝમ કે લોહી જે શુદ્ધ લોહી લઈ જતી નળીઓ જે છે એ નળીઓની દિવાલમાં અનૈચ્છિક પ્રકારના સ્નાયુઓનું સંકોચન વધી જવાને કારણે ઠંડીની ઋતુની અંદર હૃદયરોગ અને પક્ષઘાત કે જે લકવાના હુમલાઓ વધી જતા હોય છે.